વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 71માં જન્મદિનની સુરત ભાજપ દ્વારા અનોખી રીતે ઉજવણી કરાનાર છે. નમોત્સવને લઈને લોક કલાકાર સાંઈરામ દવેની પ્રસ્તુતિ સાથે નમોત્સવમાં વડાપ્રધાનનું જીવન મંચ પર જીવંત કરાશે, તો રામ મંદિર પણ ઊભું કરાનાર છે. વડાપ્રધાનના જન્મદિનને લઈ વિવિધ કાર્યક્રમો પણ યોજાનાર હોવાનું પત્રકાર પરિષદમાં ભાજપના આગેવાનોએ જણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈ દેશભરમાં ભાજપીઓ દ્વારા ઉજવણીની તૈયારીઓ શરૂ કરાઈ છે, તો સુરત શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ અનોખી રીતે વડાપ્રધાનના જન્મદિનની ઉજવણી કરાનાર છે. સુરત ભાજપ દ્વારા નમોત્સવનું આયોજન કરાનાર છે. લોક કલાકાર સાંઈરામ દવેની પ્રસ્તુતિમાં સાથે નમોત્સવ નરેન્દ્ર મોદીનું જીવન મંચ પર જીવંત કરાશે અને આખા ગુજરાતના દરેક ગામના રામ મંદિર સાથે સાથે સુરતમાં સંજીવ કુમાર ઓડિટોરિયમમાં નમોત્સવ કાર્યક્રમ પણ યોજાશે અને ભગવાન રામની આરતી ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil કરશે. તો ભગવાન રામની આરતી અને વડાપ્રધાનને દીર્ઘાયુ અને સ્વસ્થ જીવન માટેની પ્રાર્થના પણ કરવામાં આવશે. નમોત્સવમાં વડાપ્રધાનના જન્મસ્થળ વડનગરની થીમ પર મંચ સજાવટ કરાશે અને જરૂરિયાતમંદ 71 જેટલા વિદ્યાર્થીઓને સીએના અભ્યાસ માટે દત્તક લેવાશે. તો નમોત્સવના કેકની જગ્યાએ 71 કિલો જલેબીનું કટિંગ કરાશે. સાથે બ્લડ કેમ્પ, આરોગ્ય કેમ્પ, ચશ્મા શિબિર સહિતના વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરાનાર હોવાનું પત્રકાર પરિષદમાં જણાવાયું હતું.
ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર દ્વારા આગામી 17 સપ્ટેમ્બરે આ દેશના લોકપ્રિય વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રદ્ધેય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે અને એ જન્મદિવસ ઉજવવા માટેનો થનગનાટ સમગ્ર દેશમાં હોય, પરંતુ ગુજરાતમાં સવિશેષ હોય, કારણ કે મોદી સાહેબ પોતે ગુજરાતના પનોતા પુત્ર છે. સુરત મહાનગરે પણ આ જન્મદિવસ ઉજવવા માટે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. તે પૈકીનો એક કાર્યક્રમ છે નમોત્સવ. સુરતના સુપ્રસિદ્ધ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર શ્રીમાન સાંઈરામભાઈ દવે દ્વારા આ કાર્યક્રમની પ્રસ્તુતિ થશે.
मेरा नाम दिनेश चौधरी है। मैं सामाजिक संस्थाओं से जुड़ा हूँ और बहुत सारे सामाजिक सोसाइटी में काम करता रहता हूँ। तो ये प्रोग्राम हमने इस लिए ऑर्गेनाइज़ किया है कि मोदी जी का 71st birthday है, तो इस प्रोग्राम के साथ साथ 71 बच्चों को जो उनका हम लोग सीए एजुकेशन का पूरा स्पॉन्सरशिप का देख रहे हैं कि मोदी जी का 71st birthday है तो 71 बच्चे उनकी पढ़ाई पूरी करें और वो सीए बने। तो इसके साथ 71 परिवार आगे बढ़ेंगे और साथ में हमने 71 केजी की एक जलेबी रखी है। जैसे केक हमारी संस्कृति से नहीं जुड़ा हुआ है, लेकिन जलेबी हमारी संस्कृति से जुड़ी हुई है। हमारे गुजरात में ऐसा होता है जैसे कोई लड़का होता है तो पेड़े बांटते हैं और लड़की होती है तो जलेबी बांटते हैं। तो मोदी जी को है ना ऐसा है कि लड़कियों को एजुकेशन में आगे बढ़ाया जाए, तो उसी उपलक्ष्य में हमने रखा है कि 71 केजी का एक बड़ा जलेबी होगा, उसको हम काटेंगे और छोटे छोटे बॉक्स में उसको पैक करके जो गरीब बच्चे हैं उनको ये डिस्ट्रीब्यूट किया जाएगा।
મારું નામ સીએ હરિ અરોરા છે. હું convener in charge social media, Bharatiya Janata Party, Surat મહાનગરનો છું.
શું કાર્યક્રમ થવા જઈ રહ્યો?
વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ છે અને જ્યારે પણ આપણે દેશભક્તિની વાતો કરીએ ત્યારે મોદી સાહેબની વાત ના થાય આવું શક્ય નથી. એમની વડનગરથી વડાપ્રધાન બન્યા સુધીની જે યાત્રા છે, 71મો જે જન્મદિવસ છે, આ જન્મદિવસના ઉપલક્ષમાં એક અનોખી દાસ્તાન, એક સાઈરામ દવેના એક યુનિક સ્ટાઇલમાં આ પ્રસ્તુતિ, ગીતો અને વાતોનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યું છે.
તો આજે 17મી સપ્ટેમ્બરે નરેન્દ્રભાઈ મોદીશ્રી આપણા વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ છે. એના નિમિત્તે અમે એક સુંદર સાંજનું આયોજન કર્યું છે, જેમાં હરિભાઈ આપને જણાવ્યું એ પ્રમાણે ઘણી બધી પ્રોગ્રામ્સ છે થીમ બેઝ, કે જે વડાપ્રધાન સાહેબ આપને વડનગરે આપ્યા છે. તો વડનગર થીમ ઉપર આખું ડેકોરેશન છે, પ્લસ આપણી ભારતીય સંસ્કૃતિને સારી રીતે આપણે પ્રેઝન્ટ કરી શકીએ એ પ્રમાણેનું બધું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં. જેમ કે સાઈરામભાઈ એક એવા કલાકાર છે જે ભારતીય સંસ્કૃતિને સારી રીતે પ્રેઝન્ટ કરતા હોય છે અને મોદી સાહેબ વિશે, એ એમના જીવન વિશે, એમની બાળપણથી લઈને હમણાં સુધીની સફર વિશેની ગાથા ઉપર આખો કાર્યક્રમ ચાલવાનો છે, મોદીજીની જીવન યાત્રા ઉપર. તો એ આખું જીવન થશે સ્ટેજ ઉપર, મોદીજીનું જીવન અને એના રિલેટેડ થીમ ઉપર જ આખું આપણી ભારતીય સંસ્કૃતિને અને મોદીજીને ધ્યાનમાં રાખીને પ્રોગ્રામ ત્યાં છે સાંજે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 71માં જન્મદિનની ઉજવણીને લઈને સુરત ભાજપ દ્વારા યોજાનાર નમોત્સવ અંગે માહિતી આપવા સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, માજી મેયર ડોક્ટર જગદીશ પટેલ, સ્થાયી અધ્યક્ષ પરેશ પટેલ, ડેપ્યુટી મેયર, શાસક પક્ષના નેતા, ભાજપ સંગઠનના આગેવાનો સહિતનાઓ જોડાયા હતા. Azhar Qureshi, G 24 News.